Hello friends, how are you? Myself Ashok S. Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરી રહ્યા છીએ પ્રકરણ નંબર એક, શેર મૂડીના વ્યવહારો. આજનો વિડીયો આ ચેપ્ટર માટે ખૂબ જ મહત્વનો છે, જે તમને બોર્ડની પરીક્ષામાં આઠ માર્ક્સનો દાખલો પૂછાય છે. એ આઠે આઠ માર્ક્સના જો બેઠા લાવવા હોય તો આજનો વિડીયો તમે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર જોશો તો તમને જરૂરથી આની આમનોંધ કેવી રીતે યાદ રાખવાની એની શોર્ટકટ ટિપ્સ એન્ડ ટ્રીક આપવાનો છું. જો આ વિડીયો તમે સંપૂર્ણ જોશો તો સો સો ટકા તમારા આઠમાંથી આઠ ઇઝીલી માર્ક્સ આવી શકે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ આમનોંધ કેવી રીતે યાદ રાખવી. વિદ્યાર્થી મિત્રો, આ ટિપ્સ તમે સમજશો તો જ પછી આની પછીની નેક્સ્ટ સ્લાઇડમાં બીજી ટિપ્સ આપવાનો છું, તો જ તમને સમજ પડશે. એટલે આ સ્લાઇડની બધી ટિપ્સ બરાબર સમજવી જરૂરી છે. આપણે જોઈએ તો અને કોઈ પણ કંપનીના શેર બહાર પાડે ત્યાં શેરની બધી જ રકમ સાથે મંગાવતી નથી, પરંતુ ટુકડે ટુકડે મંગાવે છે. એટલે શું? આપણે જો એક ઉદાહરણ તરીકે એબીસી કંપની રૂપિયા દસ નો એક એવા બે લાખ ઇક્વિટી શેર બહાર પાડે છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ તમે આ ચેપ્ટરની આમનોંધ લખતા હો ત્યારે એક ટિપ્સ યાદ રાખજો, તમારે પોતે કંપની બની જવાનું છે. તમે જો કંપનીની દ્રષ્ટિએ વિચારો તો તમને આમનોંધ ઇઝીલી આવડી જશે. તમે કંપનીના માલિક છો એ રીતે જ કામ કરજો તો જ આની આમનોંધ આવડી જશે. આપણે જોઈએ કે અહીંયા એક શેરની કિંમત કેટલી છે? દસ રૂપિયા. મેં હમણાં વાત કરી કે બધી રકમ બોલો કઈ રીતે મંગાવે છે? ટુકડે ટુકડે. એક સાથે જે દસ રૂપિયા ના મંગાવો, તમે એક શેર ખરીદો, પાંચ શેર ખરીદો, સો શેર ખરીદો, તો બે બે લાખ શેર ખરીદી લો. પરંતુ કંપની એક સાથે દસ રૂપિયા મંગાવતી નથી. પરંતુ આ દસ રૂપિયા છે વિદ્યાર્થી મિત્રો, એના નાના નાના ટુકડામાં વિભાજન કરી દે છે. સમજી લો કે આ જે દસ રૂપિયાનું આપણે ચાર ટુકડામાં વિભાજન કરી દે છે. ભાઈ દસ રૂપિયા છે તો શરૂઆતમાં બે રૂપિયા મંગાવવા, પછી ફરીથી બે રૂપિયા, પછી ત્રણ રૂપિયા, પછી ફરીથી ત્રણ રૂપિયા, આ રીતે દસ રૂપિયા મંગાવતી હોય. તો આપણે જોઈએ દસ રૂપિયાના જે ચાર ટુકડા કરવામાં આવે છે, મતલબ જે પહેલો ટુકડો હોય છે એને અરજી કહેવાય. એટલે જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ તમારી કંપનીના શેર ખરીદવા માંગતો, યાદ રાખજો તમે કંપની છો, ત્યારે એ કહે કે ભાઈ અરજી કરવી છે, મારે તમારી કંપનીના શેર જોઈએ, તો આપણે કે ભાઈ અરજી વખતે બે રૂપિયા થશે. ચાલો અરજીની રકમ આપણે જે મંગાવી લીધી, પછી બોલો શું આવે? ભાઈ અરજી તમારી મંજૂર થઈ ગઈ, એટલે જે બીજી રકમ હોય એ મંજૂરી, આપણે જે મંજૂરી વખતે કેટલા રૂપિયા લે છે? ત્રણ રૂપિયા. વિદ્યાર્થી મિત્રો, આ ખાલી ઉદાહરણ છે, બે અને ત્રણ, તમારી જગ્યાએ અઢી રૂપિયા પણ હોય, પાંચ રૂપિયા પણ હોય. આ સમજૂતીમાં જે ટિપ્સ એન્ડ ટ્રીક માટે છે. ત્યારબાદ મંજૂરીની રકમ પણ મળી જાય, પછી બોલો આપણે શું મંગાવીએ છીએ? જે પ્રથમ હપ્તો, એટલે બીજો હપ્તો, ત્રીજો હપ્તો અને છેલ્લે મંગાવીએ છીએ આખરી હપ્તો. વિદ્યાર્થી મિત્રો, આ જો બે વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા બે એટલે દસ. તમે દસ રૂપિયાના જે ચાર ટુકડા કર્યા, તમને બોર્ડની પરીક્ષામાં દાખલો પૂછાય તે મોટે ભાગે આ દસ રૂપિયાના જે ચાર ટુકડા વાળો જ પૂછાય છે. હવે સમજી લો પહેલી અરજીનો ટુકડો કરાયો છે આપણે બે રૂપિયા. તો પેલા અરજી આપણને મળે, કોઈ પણ વ્યક્તિ આપણા આપણી કંપની, આપણી કંપની કઈ છે? એબીસી કંપની, આપણી કંપનીમાં અરજી કરે છે તો આપણી પાસે અરજી મળે. આ અરજીની રકમ શેની છે વિદ્યાર્થી મિત્રો? આ જે બે રૂપિયા શેના છે? શેર મૂડીના, કારણ કે આપણે શેર છે, શેરને જે નાના ટુકડામાં વિભાજન કર્યું, મૂડીને નાના ટુકડામાં વિભાજન કર્યું, દરેક ટુકડાને આપણે શેર કહે છે. એટલે આ બીજી જે બે રૂપિયા છે આપણે શું કહીશું? શેર મૂડી. એટલે આ અરજીની રકમ ક્યાં લઈ જવાની? શેર મૂડી ખાતે. વિદ્યાર્થી મિત્રો બરાબર સમજો, પહેલા અરજી મળે, અરજી મળે જ પછી એને શેર મૂડી ખાતે લઈ જવાય. તો અરજી મળે તો શું થાય? બોલો, તમારી પાસે બેંક સિલક આવશે કે જશે? સિમ્પલ વસ્તુ, કોઈ પણ વ્યક્તિ અરજી કરે તો તમને રોકડા નથી આપવાનો, તમારી બેંકના એકાઉન્ટમાં જ પૈસા જમા કરાવશે. એટલે આમાં રોકડ ખાતે આવશે નહીં, આખા ચેપ્ટરમાં આપણે બેંક ખાતે જ લખીશું. તો પેલા અરજી મળે તો બેંક આવે તો લખશું બેંક ખાતે ઉધાર. યાદ રાખજો, અરજી મળે ત્યારે બેંક આવે, આવે તો ઉધાર. બીજું શેર મૂડી. વિદ્યાર્થી મિત્રો આપણે અભ્યાસ કરી ચુક્યા છે અને ધોરણ અગિયારમાં પાર્ટ વનમાં ચેપ્ટર નંબર નાઇન કાચું સરળ શેર મૂડી. મૂડીની કઈ બાકી હોય હંમેશા જમા. વિદ્યાર્થી મિત્રો આ ચેપ્ટર આખું તમે ભણશો, જપ્તી સિવાયની વાત કરું, જપ્તી સિવાયમાં બધામાં શેર મૂડી જમા, શેર મૂડી જમા, શેર મૂડી જમા યાદ રાખજો. એટલે જે બીજી એન્ટ્રી થાય શેર મૂડી ખાતે જમા, આ બે અસર યાદ રાખજો. ત્યારબાદ હવે અરજીની વાત પૂરી થઈ ગઈ, હવે મંજૂરી. તો પહેલા તમે શું કરશો ભાઈ? અરજી જેની જેની આવી છે એની પાસે મંજૂરીના રૂપિયા માંગશો. એક મહિના પછી લાવો મંજૂરી મંગાવો. મંજૂરી મંગાવો એટલે તમને ટૂંક સમયમાં શું કરે છે, મંજૂરીની રકમ પણ મળી જાય. તમે કંપની છો, તમને શેરની રકમ મળી ગઈ, પછી મંજૂરીની રકમ મંગાવો. પછી તમે કઈ રીતે મંગાવો? બે દિવસમાં મંજૂરીની રકમ મળી જવી જોઈએ, એટલે આ તમે મંગાવી અને બે દિવસ પછી તમને મળી જાય. તમે જ્યારે મંજૂરીની રકમ મંગાવો છો ત્યારે આ જે મંજૂરીના જે ત્રણ રૂપિયા છે એ બોલો શેના છે? શેર મૂડીના. એટલે આ જ બેઠી નોંધ આવશે વિદ્યાર્થી મિત્રો. આ બેઠી નોંધ એટલે તમે કઈ રીતે નોંધ કરીશો? શેર મંજૂરીની રકમ જે મંગાવી અને શેર મૂડી ખાતે જમા આવશે. તો આ રીતે મંજૂરી રકમ મંગાવો ત્યારે શેર મૂડી ખાતે જમા અને મંજૂરી રકમ મળી જાય. જો વિદ્યાર્થી મિત્રો શું તમને કીધું, મળી જાય. મળી જાય એટલે શું થાય? બેંક સિલક આવે. જો મળે છે, એ શબ્દ લખ્યો છે મળે, બેંક સિલક આવે તો ઉધાર, તો આપણે લખીશું બેંક ખાતે ઉધાર. તો વિદ્યાર્થી મિત્રો જો આ બે જ વસ્તુ આવશે, બેંક અને શેર મૂડી. અહીંયા ફરીથી શેર મૂડી અને બેંક, એ જ વસ્તુ અહીંયા. ચાલો હવે મંજૂરી રકમ મંગાવી અને મળી ગઈ. હવે બોલો શું મંગાવશું આપણે? પ્રથમ હપ્તો, જેને આપણી કંપનીના શેર લીધા એને લાવો ભાઈ પ્રથમ હપ્તો ત્રણ રૂપિયા, એટલે મંગાવ્યો. તમે જેવો મંગાવ્યો એવો તમને શું થાય, પાછા બીજા બે ત્રણ દિવસમાં મળી જાય. તમે મંગાવો, જો અહીંયા પણ જુઓ, મંગાવો એટલે શું કરેલું? શેર મૂડી ખાતે જમા કરેલું. તો અહીંયા પણ તમે જે મંગાવ્યો છે એટલે લખશું શેર મૂડી ખાતે જમા. પછી છે પ્રથમ હપ્તો મળી જાય, મળી જાય એટલે શું થાય? બેંક સિલક આવે, આવે તો ઉધાર, એટલે આપણે લખશું બેંક સિલક ખાતે ઉધાર. એવી ને એવી સેમ ટુ સેમ નોંધ. આખરી હપ્તો મંગાવીએ, જો મંગાવીએ તો શેર મૂડી ખાતે જમા. એ રીતે આખરી હપ્તો મળી જાય, મળી જાય એટલે બેંક આવે તો બેંક ખાતે ઉધાર. તો વિદ્યાર્થી મિત્રો તમને ખબર હોય કે જે ક્યારે શેર મૂડી જમા થાય અને ક્યારે બેંક ઉધાર થાય. બેંક ક્યારે ઉધાર થાય? જ્યારે કોઈ વસ્તુ મળે ત્યારે. તમે જો શેર મૂડીમાં અરજી મળે ત્યારે બેંક ખાતે ઉધાર, મંજૂરી રકમ મળે ત્યારે બેંક ખાતે ઉધાર, પ્રથમ હપ્તો મળે ત્યારે પણ બેંક ખાતે ઉધાર અને આખરી હપ્તો મળે ત્યારે બેંક ખાતે ઉધાર. મળે એટલે બેંક ખાતે ઉધાર, એ સિવાય બધી જ આમનોંધમાં શેર મૂડી ખાતે જમા. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ બાબત જો સમજ પડી હશે તો પછીની જે સ્લાઇડમાં હું સમજાવવાનો છું આમ નોંધની સંપૂર્ણ ડિટેલ, જામીનગીરી પ્રીમિયમ, આ ઉપરાંત બાકી હપ્તા, બધાની શોર્ટકટ ટિપ્સ છે નેક્સ્ટ સ્લાઇડમાં. જો તમને આ સ્લાઇડ સમજ પડી હશે તો જ એ સ્લાઇડ સમજ પડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. અહીંયા આમ નોંધનો મેં એક અલગ પ્રકારનો જે નમૂનો બનાવ્યો, મેં નીચે ટિપ્સ લખી છે. ટિપ્સ તમે જો એકદમ જે રમૂજી ટિપ્સ છે, બીબી ને સાથે રાખવી વિદ્યાર્થી મિત્રો. બોલો કોને સાથે રાખવાની તમારે? બીબી ને સાથે રાખવાની. જામુડી, બોલો શું બોલશો આપણે વિદ્યાર્થી મિત્રો? જામુડી. જાંબુડીને પણ સાથે રાખવાની. જામુડીને બીબી બંને સાથે હોય તો સમજી લો કે આ બધી આમ નોંધ તમને આવડી ગઈ એવું સમજવાનું. તમારા ઇઝીલી આઠમાંથી આઠ માર્ક્સ આવી શકે છે. એક ખાલી થિયરી બાકી રહેશે શેર જપ્તીની, એ સિવાયના તમામ બેઠા માર્ક્સ તમે મેળવી શકો છો. જામુડી શું યાદ રાખશો વિદ્યાર્થી મિત્રો? જામુડી. અને બીજું શું યાદ રાખશો? બીબી ને સાથે રાખવી. આ બંને ટિપ્સનો ક્યારે ઉપયોગ કરવાનો છે એ જો તમારે સમજવું હોય તો આ વિડીયો કન્ટિન્યુ છેલ્લે સુધી જોશો તો તમને જરૂરથી આ બીબી શું છે અને જાંબુડી શું છે એ તમને સમજ પડશે. ચાલો હવે આપણે જોઈએ, આપણે આમનો વિદ્યાર્થી મિત્રો પહેલા છે અરજી મળે અને પછી શેર મૂડી ખાતે લઈ જઈએ. પછી આપણે શું કરીએ? મંજૂરી મંગાવી અને મંજૂરી મળી ગઈ. જો હમણાં આપણે આગળની સ્લાઇડમાં આ બધું સમજ્યા છે. હપ્તો મંગાવો અને હપ્તો મળી જાય. તો બધાની અરજીની બે આમનોંધ, મંજૂરીની બે આમનોંધ, હપ્તાની બે આમનોંધ. હપ્તો પહેલો હોય, બીજો હોય, આખરી હપ્તો પણ, એટલે મેં એક જ હપ્તાની આમનોંધ સમજાવી છે. જોઈએ પહેલા અરજી મળે. અરજી મળે એટલે શું કીધું મેં હમણાં આગળની સ્લાઇડમાં? બેંક સિલેક્ટ આવે એટલે લખીએ બેંક ખાતે ઉધાર. તમને આ બેંક શેની મળી છે વિદ્યાર્થી મિત્રો? જો બરાબર સમજો, શેની મળી છે? અરજીની. તો લખીએ તે શેર અરજી ખાતે જમા. હવે ત્યારબાદ બોલો જે બીજી આમનોંધમાં શેર મૂડી ખાતે રકમ લઈ જવાની એટલે લખીએ તે શેર મૂડી ખાતે. શેર મૂડી હંમેશા જમા થાય. જપ્તી સિવાયની વાત કરું છું. જપ્તી શું છે અત્યારે એને એને તમે ધ્યાન ના આપો, ખાલી અત્યારે એટલે આમનોંધ સમજો, શેર મૂડી હંમેશા જમા. તો આ શેર મૂડીની રકમ હતી, બોલો શેની હતી ખરેખર? અરજીની. તો લખે શેર અરજી ખાતે ઉધાર. તો વિદ્યાર્થી મિત્રો જો અહીંયા શીખવા જેવું છે, જે અરજી જમા કરી એ જ અરજી ઉધાર કરવાની. એ રીતે મંજૂરી જે પણ ઉધાર કરો તે જમા કરવાની, હપ્તો જે ઉધાર કરો એ જમા કરવાનો. આ એક બાબત ખાસ યાદ રાખજો, જ્યારે પણ આપણે કરીશું ગણતરી ત્યારે ઉપયોગી થવાની છે આ ટિપ્સ. અરજી જેટલી જમા એટલી જ ઉધાર. જો બંને આમ નોંધમાં અરજી છે જ, બેંક ખાતે ઉધાર ક્યારે આવે? જ્યારે અરજી મળે ત્યારે. અને શેર મૂડી ખાતે બોલો ક્યારે જમા આવે? જ્યારે અરજી શેર મૂડી ખાતે લઈ જવાય, અરજીની રકમ શેર મૂડી ખાતે લઈ જવાય. હવે ત્યારબાદ જોઈએ મંજૂરી મંગાવી. મંજૂરી મંગાવી એટલે શું વિદ્યાર્થી મિત્રો? આ શેર અરજીની જ બેઠી આમ નોંધ આવશે. આજે અરજીની જગ્યાએ શું લખશું? ખાલી મંજૂરી ખાતે. તો આપણે લખી દઈએ શેર મંજૂરી ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે બેઠી રકમ છે, બેઠી જ આમ નોંધ છે.
હવે સમજીએ બીજું. જો વિદ્યાર્થી મિત્રો, મંજૂરી મળી ગઈ, મળી ગઈ એટલે બેંક સિલક આવે, બેંક સિલક આવે તો ઉધાર લખીએ બેંક ખાતે ઉધાર. તે આ રકમ શેની મળી? શેર મંજૂરી, તો લખી શેર મંજૂરી ખાતે જમા. ફરીથી વિદ્યાર્થી મિત્રો આપણે સમજીએ, જેટલી અરજી જમા હતી એટલી અરજી ઉધાર કરી, તો અહીંયા જેટલી પણ મંજૂરી ઉધાર છે, તો મિત્રો એ સમજો બરાબર, મંજૂરી જેટલી ઉધાર છે એટલી મંજૂરી શું કરીશું? જમા. તો એનો પણ મેં એરો તમને આપી દીધો, એટલે આ બાબત યાદ રાખજો, કારણ કે હું જ્યારે સમજાવીશ ગણતરીનું સ્ટેપ ત્યારે તમને સરળતાથી જો આ મુદ્દો આવડતો હશે તો તમે સરળતાથી ઇઝીલી બધી ગણતરી પણ કરી શકશો. ત્યારબાદ હપ્તો, હપ્તાની આ બેઠી જ આમનોંધ આવશે, બંને બેઠી. માત્ર શું કરવાનું છે? આ મંજૂરીની જગ્યાએ હપ્તો લખવાનો છે અને આ મંજૂરીની જગ્યાએ પણ શું લખવાનું છે? હપ્તો. બેઠી જ આમનોંધ લખવાની છે. ચાલો હપ્તો પેલા મંગાવો, મંગાવો તો શું થાય? શેર મંજૂરીની જગ્યાએ શું? શેર હપ્તા ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે. આમનો નંબર પાંચ, શેર હપ્તા ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે. ત્યારબાદ હપ્તો મળી જાય, મળી જાય એટલે બેંક સિલક આવે, આવે તો ઉધાર, તો આ રીતે લખશું બેંક ખાતે ઉધાર. તે શું કરશું? શેર મંજૂરી નહીં, શેર હપ્તા ખાતે જમા. ચાલો લખી દઈએ બેંક ખાતે ઉધાર, તે શેર હપ્તા ખાતે જમા. વિદ્યાર્થી મિત્રો, આ આગળની ટિપ્સના બેઝ પર મેં સાદી સિમ્પલ આમનોંધ તમને સમજાવી છે. હજી પણ વિદ્યાર્થી એક એક વિગત બાકી રહી, જેટલો શેરનો હપ્તો ઉધાર છે એટલો આપણે કરીશું જમા. તો આ બાબત જે અરજી જેટલી જમા એટલી ઉધાર કરી, મંજૂરી જેટલી ઉધાર એટલી જમા કરી અને શેર હપ્તો જેટલો ઉધાર હતો એટલો જમા કરવાનો છે. આ બાબત પર ખાસ ધ્યાન આપજો. હવે જોઈએ આપણે ટિપ્સ નંબર ત્રણ બરાબર સમજજો વિદ્યાર્થી મિત્રો. ટિપ્સ નંબર વન અને ટુ જે પછી સમજાવવાનો છે, વિડીયો છેલ્લે સુધી જોશો. આ બીબી વાળો બીબી વાળો તો વિડીયો ખાસ જોવો પડશે, તો જ તમને આ બીબી ની ટિપ્સ સમજ પડશે. તો પહેલા ટિપ્સ નંબર ત્રણ સમજી લઈએ. અરજી પરત કરવામાં આવે ત્યારે આમનો નંબર બે માં તે બેંક ખાતે સર આપી પરત અરજીની રકમ લખવી. આ શું અરજી પરત આવે એટલે શું? વિદ્યાર્થી મિત્રો, તમે કંપનીના માલિક છો, તમારી કંપની બહુ સ્ટાન્ડર્ડ છે અને માર્કેટમાં બહુ ફેમસ છે, લોકો તમારી શેર લેવા માટે જે પડાપડી કરે છે. તો એકચ્યુઅલી તમે શેર બહાર પાડ્યા બે લાખ, લોકો અરજી કરે બે લાખ ને પચાસ હજાર. તો એનો શું થયો કે આપણે તો શેર તો બે લાખ જ બહાર પાડ્યા છે, તો પચાસ હજાર વધારે અરજી આવી એની શું? તો આપણે શું કરશું? જેની છેલ્લી અરજી આવી છે પચાસ હજાર, એને શું કરશું? પરત કરી દઈશું. તો એનો અર્થ એવો જો અહીંયા અરજી પરત કરવામાં આવે, પણ બોલો અરજી ક્યારે પરત કરવામાં આવે? જ્યારે તમે બહાર પાડેલા શેર કરતા લોકો વધારે અરજી આપે ત્યારે વધારાની અરજી આપણે પરત કરીએ. પરત કરીએ તો શું થાય? બેંક સિલક આવે કે જાય? સિમ્પલ વસ્તુ, બેંક સિલક જાય, કારણ કે હું એને અરજીની રકમ પરત કરું છું, એટલે બેંક સિલક જાય તો જમા. એટલે આમનો નંબર બે માં અરજીની જ આમનો નંબર બે માં શું કરવાનું છે? બેંક ખાતે અસર આપવાની છે, પણ જમા બાજુ પર લખશું તે બેંક ખાતે જમા રૂપિયા જે આવ્યા હોય તે, પણ કઈ રકમ? અરજીની પરત અરજીની રકમ લખીશું. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ ટીપ સમજ પડી હશે ક્યારે બેંક ખાતે જમા લખવાનું બીજી આમનોંધમાં, જ્યારે વધારાની અરજી પરત કરવામાં આવે ત્યારે. તમને સો સો ટકા એક્ઝામ્પલમાં આ મુદ્દો આપ્યો જ હશે અને તમારે આ નોંધ કરવાની જ રહેશે.
હવે ત્યારબાદ જોઈએ ટિપ્સ નંબર બે, જ્યામૂડી. શું યાદ રાખશો? જ્યામૂડી. જામૂડી એટલે શું? પેલું જા એટલે જામીનગીરી પ્રીમિયમ અને મૂડી એટલે કે શેર મૂડી થાય, એટલે કે બે વસ્તુ સાથે જ આવે. સાથે આવે એટલે શું? બંને એન્ટ્રી જમા હોય તો જમા થાય અને બંને એન્ટ્રી ઉધાર હોય તો ઉધાર થાય. અહીંયા શબ્દ છે શેર મૂડી. જો વિદ્યાર્થી મિત્રો, કયો શબ્દ છે? મૂડી. તો અહીંયા તમે જોશો તો બોલો કઈ કઈ આમનોંધમાં મૂડી છે? આમનોંધ નંબર બે માં શેર મૂડી છે, આમનોંધ નંબર ત્રણમાં શેર મૂડી છે, આમનોંધ નંબર પાંચમાં શેર મૂડી છે. તો શેર મૂડી સાથે શું આવે? જામીનગીરી પ્રીમિયમ. જામીનગીરી પ્રીમિયમ શું છે? આના અગાઉના વિડીયોમાં મેં તમને ટૂંકમાં સમજ આપી હતી, ફરીથી એક શોર્ટમાં કહી દઉં. જ્યારે કોઈ કંપની પોતાની મૂળ કિંમત કરતા, દાર્શનિક કિંમત કરતા વધુ કિંમતે શેર બહાર પાડે ત્યારે કહે છે કે શેર જામીનગીરી પ્રીમિયમથી બહાર પાડે. સમજી લો કે તમે કંપનીના માલિક છો, તમારે જે કંપનીના એક શેરનો ભાવ દસ રૂપિયા છે, તમે માર્કેટમાં વેચો વીસ રૂપિયા અથવા તો સમજી લો પચીસ રૂપિયા વેચો, દસ નો શેર પચીસ રૂપિયા વેચો તો શું થાય? પંદર રૂપિયા નફો થયો. આ પંદર રૂપિયા જે નફાને શું કહેવાય? પ્રીમિયમ, જામીનગીરી પ્રીમિયમ કહી શકાય. તો એ બોલો ક્યાં અસર આવે? શેર મૂડી સાથે. જો એટલે કે જામૂડી, જા એટલે કે જામીનગીરી પ્રીમિયમ અને મૂડી હંમેશા સાથે આવે. એટલે જો અરજીમાં, દાખલામાં સમજો, દાખલામાં અરજીમાં જો પ્રીમિયમ આપે, તમને દાખલામાં સ્પષ્ટ કહેશે કે અરજીમાં પ્રીમિયમ છે કે મંજૂરીમાં પ્રીમિયમ છે કે હપ્તામાં પ્રીમિયમ છે. અહીંયા સમજી લો કે અરજીમાં પ્રીમિયમ તો શેર મૂડી સાથે લખી દઉં તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. હવે સમજી લો કે અરજીમાં પ્રીમિયમ નથી આપ્યો ને કે તમારે ખાલી માત્ર મંજૂરીમાં પ્રીમિયમ ગણવાનું, તો મંજૂરીની બે આમનોંધ છે, તેમાં કઈ જગ્યાએ લખવાનું? શેર મૂડી સાથે. જો અહીં લખ્યું જામ મૂડી એટલે કે તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. અને હવે સમજીએ આમનોંધ નંબર પાંચ અને છ પૈકી જે આમનોંધ નંબર પાંચમાં શેર મૂડી છે, જો હપ્તામાં પ્રીમિયમ આવે તો શેર મૂડી સાથે લખાય તે જામીનગીરી પ્રીમિયમ. ઇન શોર્ટ શેર મૂડી અને જામીનગીરી પ્રીમિયમ બંને સાથે આવે. મેં એની શોર્ટકટ ટીપ બનાવી દીધી, જામૂડી એટલે કે જામ જામીનગીરી પ્રીમિયમ અને શેર મૂડી સાથે જ આવે. હવે સમજી લો કે અહીંયા અરજી મળી, અરજી શેર મૂડી ખાતે લખી, અરજી પરત પણ કરી. હવે મંજૂરી રકમ હવે અહીંયા જો વિદ્યાર્થી મિત્રો મંજૂરીની રકમ મંગાવી, ત્યારબાદ શું કર્યું? મંજૂરીની રકમ મળી ગઈ, મળી ગઈ એટલે બેંક ખાતે ઉધાર. પણ કેટલાક એવા પણ લોકો હોય કે ઉત્સાહમાં ને ઉત્સાહમાં શેરની અરજીની રકમ ભરી દે છે, પણ મંજૂરીની રકમ આપણે મંગાવી કે ભાઈ જે લાવો ત્રણ રૂપિયા, તો એ કે ભાઈ મારી આર્થિક પરિસ્થિતિ સારી નથી, હું ત્રણ રૂપિયા ભરી શકું એમ નથી, તો શું થાય? તેનો અર્થ એ કે આપણી મંજૂરી બાકી રહી, હજી એની પાસે લેવાની બાકી રહી. તો એનો અર્થ એવો થયો કે બેંક અને બીજી છે બાકી મંજૂરી. શબ્દ સાંભળજો વિદ્યાર્થી મિત્રો, બેંક અને બાકી મંજૂરી. બેંક એટલે બી અને બાકી એટલે પણ બી, એટલે બીબી હંમેશા સાથે હોય વિદ્યાર્થી મિત્રો, બીબી ને હંમેશા સાથે રાખવી. તમે જે સમજો છો બીબી એ બીબી નહીં, અહીંયા વાત કરું છું બેંક ખાતે ઉધાર અને બાકી મંજૂરી ખાતે ઉધાર, એટલે બીબી હંમેશા એટલે બેંક સાથે જ આવશે. બાકી મંજૂરી ખાતે ઉધાર આપણા માટે એ એક પ્રકારનું ઇન the ભવિષ્યમાં નુકસાન પણ કહી શકાય, જે આપણને હપ્તો મળવાનો નથી. હવે સમજી લો કે આપણે હપ્તો મંગાવ્યો, હપ્તો મંગાવ્યો તો આપણે નોંધો કરી દીધી બધી રકમ, પણ હપ્તો મળી જાય તો હપ્તો મળી જાય તો બેંક ખાતે ઉધાર, પણ જો ના મળ્યો હોય તો ના મળ્યો તો શું કહેવાય ને? બાકી હપ્તો. બાકી હપ્તોનો જે પેલો બ એટલે બી અને બેંકનો પેલો બ એટલે બી, તો બંને બી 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 સાથે જ આવે, એટલે આપણે લખીએ બાકી હપ્તા ખાતે પણ ઉધાર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો બીબી અને જાંબુડી વાળી ટિપ્સ તમને ઉપયોગી થશે. હજી પણ વિદ્યાર્થી મિત્રો કેટલીક ટિપ્સ બાકી રહી છે. ગણતરી માટેની ટિપ્સ, ગણતરી કઈ રીતે કરવાની છે આપણે જોઈએ. આમનો નંબર એક માટે અરજી મળે, અરજી મળે એટલે બોલો શું થાય? અરજી મળે એટલે આપણે બોલો કઈ ગણતરી કરશું? મળેલ અરજીના શેર ગુણ્યા અરજીની રકમ. તમને આપી છે અરજીના બે રૂપિયા આપે કે ત્રણ આપ્યા હોય, એટલે જે પહેલી ગણતરી થઈ ગઈ બેંક ખાતે કઈ રકમ લખવાની? મળેલ અરજીના શેર ગુણ્યા અરજીની રકમ. મળેલ અરજી વિદ્યાર્થી મિત્રો બીજી કોઈ જગ્યાએ નહીં આવે, અહીંયા જ આવશે મળેલ અરજી. બાકી કોઈ જગ્યાએ મળેલ અરજી સાથે શેરની રકમ અથવા તો કોઈ પણ અરજી કે મંજૂરની રકમ ગુણાકારમાં નહીં આવે. ત્યારબાદ છે બીજી વાત કરીએ તો બેંક ખાતે કઈ રકમ આવશે વિદ્યાર્થી મિત્રો? આ બેંક ખાતે તમને ખબર છે, જે બેંક ખાતે શું કામ લખ્યું જે જમા બાજુ પર, જ્યારે અરજી પરત કરવામાં આવે ત્યારે, તો આપણે આની લખી દઈએ પરત અરજીના શેર ગુણ્યા અરજીની રકમ. કેટલા શેર પરત કર્યા એના ગુણ્યા અરજીની રકમ કરીશું. હવે અરજીની જે રકમ પરત કરી, હવે ત્યારબાદ લખશું જામીનગીરી પ્રીમિયમ જો દાખલામાં હોય તો, પણ શેની પર ગણવાનું વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, બહાર પાડેલા શેર ગુણ્યા પ્રીમિયમની રકમ. બહાર પાડેલા શેર ગુણ્યા પ્રીમિયમની રકમ, તમે જેટલા શેર બહાર પાડે એની પર જ પ્રીમિયમ લેવામાં આવે. અરજી પર, બધી અરજી પર પ્રીમિયમ ના લઈ શકો જેટલી શેર બહાર પાડવામાં આવ્યા હોય. તો આના માટે એક ટિપ્સ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે આમનોંધ નંબર બે માં જામીનગીરી પ્રીમિયમથી છેલ્લા હપ્તા સુધી, અહીંયા જે વાત કરું છું જામીનગીરી જે પ્રીમિયમથી વાત કરીને છેલ્લા હપ્તા સુધી તમામ ગણતરી આપણે બહાર પાડેલા શેર પર ગણવાની રહેશે. એટલે હવે હું કોઈ જગ્યાએ અહીંયા મળેલ અરજી શબ્દ નહીં વાપરું અને પરત અરજીના શેર નહીં વાપરું. અહીંયા મંજૂરીની રકમ હોય કે જે હપ્તાની રકમ હોય, બોલો હું એકચ્યુઅલી કોની સાથે ગુણાકાર કરીશ? બહાર પાડેલા શેર પર. તમે કેટલા શેર બહાર પાડો એની પર જ તમે મંજૂરીની રકમ મંગાવી શકો, તમે જેટલા શેર બહાર પાડો એની પર જ તમે જે પહેલો હપ્તો મંગાવી શકો, તમે જેટલા શેર બહાર પાડો એની પર આખરી હપ્તો મંગાવી શકો. એટલે બહાર પાડેલા શેર પર જ ગણતરી થાય. અરજી તો મળી જાય, પણ કેટલીક અરજી આપણે રિજેક્ટ કરીએ છીએ, અરજી પરત પણ કરીએ છીએ. હવે આપણે જોઈએ આગળ શેર મૂડી. તો શેર મૂડીની રકમ હંમેશા પ્રશ્નાર્થ ચિહ્ન દ્વારા શોધીશું. તમે દાખલામાં કોઈ પ્રકારની ગણતરી કરવાની નથી. હવે આપણે જોઈએ બીજી ટિપ્સ.
દાખલો જ્યારે ગણો ત્યારે શેર મૂડી અને બેંકની રકમ હંમેશા પ્રશ્ન ચિહ્ન દ્વારા શોધવી. એટલે અહીંયા તમે જુઓ શેર મૂડી આપી છે પ્રશ્ન ચિહ્ન દ્વારા, અહીંયા પણ શેર મૂડી આપી પ્રશ્ન ચિહ્ન દ્વારા શોધવાની, અહીંયા પણ બેંક છે પ્રશ્ન ચિહ્ન દ્વારા શોધીશું, અહીંયા છે શેર મૂડી એ પણ પ્રશ્ન ચિહ્ન દ્વારા શોધીશું અને બેંક પણ પ્રશ્ન ચિહ્ન. આ પ્રશ્ન ચિહ્ન દ્વારા શોધવી એટલે શું વિદ્યાર્થી મિત્રો? જમા બાજુની રકમનો સરવાળો કરવાનો, એમાં ઉધાર બાજુની રકમનો સરવાળો બાદ કરો એટલે આ પ્રશ્ન ચિહ્નની રકમ તમને અહીંયા મળી જશે. એટલે ઉધારમાંથી જમા બાજુ બાદ કરી દો એટલે ઓટોમેટિક તમને શેર મૂડીની રકમ મળી જશે. દાખલામાં આ રીતે આપણે Tips દ્વારા કામ કરીશું. ત્યારબાદ છે શેર મંજૂરી. તો આપણે મેં હમણાં જ વાત કરી કે બધી ગણતરી બહાર પડેલા શેર પર કરવાની છે, તો લખીએ બહાર પડેલા શેર ગુણ્યા મંજૂરીની રકમ, કારણ કે મંજૂરીની રકમ છે. જામીનગીરી પ્રીમિયમ કઈ રીતે ગણવાનું? એ જ રીતે બહાર પાડેલા શેર ગુણ્યા પ્રીમિયમની રકમ. તમને જે પ્રીમિયમ આપ્યું હોય તમને દાખલામાં તૈયાર આપશે, તમારે શોધવાની જરૂર નથી, એટલું પ્રીમિયમ છે. તો શેર મૂડી ખાતે વિદ્યાર્થી મિત્રો પ્રશ્નાર્થ ચિહ્ન દ્વારા મેં હમણાં વાત કરી, શેર મૂડીની રકમ પ્રશ્ન ચિહ્ન દ્વારા શોધીશું. ત્યારબાદ જે નંબર ચાર બેંક ખાતાની વાત જે પછી કરીશું. પેલા બાકી મંજૂરી. બાકી મંજૂરી શું? બહાર પાડેલા શેર પર નહીં, જેટલા લોકોના શેર પર મંજૂરી બાકી હોય તેના શેર પર જ આ રકમ શોધી શકાય. તો લખી દઈએ બાકી મંજૂરીની શેર ગુણ્યા મંજૂરીની રકમ. અહીંયા શબ્દ જ છે બાકી મંજૂરી, તો આપણે બાકી મંજૂરીના શેર તમને દાખલામાં તૈયાર આપ્યા હશે, ગુણ્યા મંજૂરીની રકમ. શેર મંજૂરીની રકમ જો વિદ્યાર્થી મિત્રો અહીંયા જો લખ્યું શેર મંજૂરીની રકમ, પછી રેડ કલરનો એરો બતાવ્યો છે બેઠો, જેટલી શેર મંજૂરી ઉધાર એટલી શેર મંજૂરી શું કરી દેવાની? જમા. તો બેંક ખાતે પ્રશ્ન ચિહ્ન દ્વારા રકમ મળી જશે. હવે વાત કરીએ શેર હપ્તાની. હપ્તાની રકમ બોલો કઈ રીતે કરવાની? બહાર પાડેલા શેર પર જ ગણતરી કરશું. બહાર પાડેલા શેર ગુણ્યા હપ્તાની રકમ તમને જે દાખલામાં તૈયાર આપી હોય છે. જામીનગીરી પ્રીમિયમ ફરીથી એ જ રીતે બહાર પાડેલા શેર ગુણ્યા પ્રીમિયમની રકમ. તો શેર મૂડીની રકમ કઈ રીતે લઈશું વિદ્યાર્થી મિત્રો? અહીંયા શેર મૂડી કે બેંકની રકમ પ્રશ્ન ચિહ્ન દ્વારા શોધીશું. અને ત્યારબાદ વાત કરીએ છેલ્લે આમનોંધમાં પેલા છે બાકી હપ્તા, બેંક છેલ્લે લઈશું. બાકી હપ્તા કઈ રીતે શોધીશું? જેમ બાકી મંજૂરીના શેર હતા એ રીતે લખશું, બાકી હપ્તાના શેર ગુણ્યા હપ્તાની રકમ. અને છેલ્લે છે શેર હપ્તા, તો અહીં જો ઉપરથી બેઠો એરો માર્યો છે એટલે કે જેટલા શેર હપ્તા ઉધાર કરેલા છે આ રીતે શોધેલા, બેઠા રકમ જમા કરીશું. તો બેંક ખાતે પ્રશ્ન ચિહ્ન દ્વારા રકમ શોધીશું. વિદ્યાર્થી મિત્રો આ રીતે તમે આમ નોંધની તમામ ગણતરી કરી શકો છો અને આમ નોંધના બેઠા આઠમાંથી આઠ માર્ક મેળવી શકો છો. જરાક પણ ચેપ્ટર અઘરું નથી, ઇઝી ચેપ્ટર છે. સેક્શન ઈ માં તમને આ દાખલો પૂછાવાનો છે. હજુ પણ એક Tips બાકી રહી છે વિદ્યાર્થી મિત્રો, સમજી લઈએ. જો કદાચ પરીક્ષામાં આવો દાખલો પૂછાય તો જો બહાર પડેલા શેર કરતા ઓછી અરજી આવે તો તમામ ગણતરી મળેલ અરજીના શેર પર થશે. એટલે અહીંયા જે બહાર પાડેલા શેર છે ને વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જે ગણતરી કરી છે બહાર પાડેલા શેર, આ બહાર પાડેલા શેરની જગ્યાએ મળેલ અરજી પર ગણતરી, એ જ્યારે આવશે દાખલો ત્યારે સમજશો. એટલે જે ટિપ્સ નંબર છ પર ફોકસ ના કરીશું, એ સિવાય બધી ટિપ્સ પર ફોકસ કરશો. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો જો ના સમજ પડે તો ફરી એકવાર આ વિડીયો જોશો. જો આ વિડીયો તમે બરાબર સમજો તો યાદ રાખજો, આ ચેપ્ટર કદાચ હું તમને નહીં ગણાવું ને તો પણ તમે ઇઝીલી આઠમાંથી આઠ લાવી શકો છો. બહુ સરળ અને સહેલું ચેપ્ટર છે. હવે ટિપ્સ કામ લાગશે, ટિપ્સ સાથે તમે રહેશો તો જરૂરથી આઠમાંથી આઠ આવી શકશે. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો નીચેની કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ પડે તો લાઈક કરવાનું ના ભૂલશો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવા જ વિડીયોની અપડેટ તમે જો મેળવવા માંગતા હોય તો હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને તમે આવા વિડીયોની અપડેટ મેળવી શકો. નેક્સ્ટ ટાઈમ આ ચેપ્ટરના એક્ઝામ્પલથી સ્ટાર્ટ કરીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.